નમસ્કાર, હું છું સંદીપ વાળંદ. OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. અખિલ ગુજરાત નાઈ વાળંદ સમાજ દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં સમાજ થકી સો ટકા મતદાન થાય તે માટે સમાજને આહવાન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, અખિલ ગુજરાત નાઈ વડાંદ વાળંદ સમાજ દ્વારા આવનારી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આ ચૂંટણીમાં વાળંદ નાઈ સમાજ દ્વારા સો ટકા મતદાન થાય તે માટે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના નાઈ સમાજ દ્વારા સલૂનમાં આવનાર દરેક ગ્રાહકને બિલમાં દસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે, જેનાથી આ કાર્યમાં ગુજરાતની તમામ સલૂનો દ્વારા રાષ્ટ્ર નિર્માણનું કાર્ય કરી સમાજની એકતા અને રાષ્ટ્રભાવનાના દર્શન લોકોને કરાવીએ તેવા સૂત્ર સાથે અખિલ ગુજરાત નાઈ વાળંદ સમાજના આગેવાન મુકેશભાઈ નાઈ દ્વારા ગુજરાતના તમામ સલૂનના માલિકોને આગ્રહભરી વિનંતી કરવામાં આવી છે કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ સલૂનમાં આવનાર દરેક ગ્રાહકને દસ ટકા ડિસ્કાઉન્ટ આપી રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું.
બંધુઓને જય લીંબચ, જય સંજી મહારાજ. મિત્રો, તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રીય વિકાસનું પર્વ છે. રાષ્ટ્રીયનો આપણા ઉદ્યાનનો એક મતદાનનો દિવસ છે અને એ દિવસે આપણે સમગ્ર પ્રજા થકી સો ટકા મતદાન થાય અને એના ભગીરથ પ્રયાસ રૂપે આપણે આપણી ગુજરાતની તમામ સલૂનોમાં જે પણ વ્યક્તિ આપણા ત્યાં મતદાન કરીને આવે અને એનું નિશાન આપણને બતાવે, એ વ્યક્તિને આપણે આપણું જે બિલ થાય એ બિલમાં આપણે દસ ટકાનું ડિસ્કાઉન્ટ આપીશું. રાષ્ટ્રના વિકાસમાં આપણે ભાગીદાર બનવા માટે આ સુનહેરો અવસર આપણને મળ્યો છે આપણા સમાજને. તો આપણે બધા જ જ્ઞાતિ બંધુઓને, તમામ જ્ઞાતિ બંધુઓને મારી નમ્ર વિનંતી છે કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના દિવસે મંગળવાર હોવા છતાં પણ આપણે સલૂનો ચાલુ રાખી અને આ રાષ્ટ્રના વિકાસમાં આપણે ભાગીદાર થવા માટેનો પ્રયત્ન કરીશું. અસ્તુ, જય લીંબચ.